સૌથી પહેલાં હું આપને વીડિયો દેખાડું, એક્સક્લુઝિવ વીડિયો જે અમારી પાસે અમારા સૂત્રો તરફથી આવ્યો છે અને આ વિડીયોને લઈને પણ મહુવામાં અનેક ચર્ચાઓ છે, અનેક સવાલો છે, એની પણ વાત કરીશું. પરંતુ આ વિડીયોમાં ખાસ જોશો તો તમને આઈડિયા આવશે કે નવનીત બાલધિયા એ પોતાના પગ પર ચાલીને હોસ્પિટલની અંદર જઈ રહ્યા છે અને એવા સવાલ ઉઠાવી રહ્યા છે હોસ્પિટલ તંત્ર પર, હનુમંત હોસ્પિટલ પર. નવનીત બાલધિયાને થયેલી ઈજાની જાણકારી આપવી જોઈએ કે ન આપવી જોઈએ? મારા બધા દર્શકોને બાપા સીતારામ. આમ તો બગદાણાની અંદરની વાતના ભાગ 3 પછી ગઈકાલે એમ થયું કે કદાચ કોઈ માહિતી નથી અથવા તો એવી કોઈ જાણકારી નથી જે તમને ન ખબર હોય, તો આપણે સામાન્ય ઘટના પર આગળ વધી જઈએ અને એટલા માટે જ આપણે કોઈ એવો સ્પેશિયલ ટેગ મારવામાં ન આવ્યો. પરંતુ આજે ફરી એક વિડીયો એવો સામે આવ્યો છે કે એક્સક્લુઝિવ વીડિયો નવનીત બાલધિયાનો, જે કદાચ તમે નહીં જોયો હોય, એ તમને દેખાડીશું. સાથોસાથ એ 5 સવાલ, જે 5 સવાલ પર ધ્યાન જવું ખૂબ જરૂરી છે આ આખા મામલાને સમજવા માટે, કારણ કે નવનીતભાઈ ઉપર હુમલો થયો છે, નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ એ તો કહાની છે જ, એ તો વાત છે જ, પરંતુ એની પાછળ કંઈ રંધાઈ રહ્યું છે કે શું, એની પાછળનો ઉદ્દેશ શું છે, અત્યાર સુધી શું થયું, પોલીસની કાર્યવાહી જે છે એની ઉપર સવાલ ઉઠ્યા તો હવે શું, આ બધી એક એવી વાત છે જે આ કેસ સાથે જોડાયેલી છે. અને મોટા ભાગના લોકો એ વિચારે છે કે બસ નવનીતભાઈને ન્યાય મળી જાય, જે એમના આરોપ છે જયરાજ આહિર પર, એ આરોપ કેટલાક વર્ગ એવો છે જે માને છે કે સાચા સાબિત થઈ જાય અને જયરાજ આહિર આરોપી તરીકે સાબિત થાય, અથવા તો કેટલોક એવો વર્ગ છે જેવું માને છે સત્ય બહાર આવી જાય. આ બધી વાત વચ્ચે કેટલીક એવી વાતો હોય છે કે જેના પર આપણું ધ્યાન જતું નથી અને એના પર જ્યારે ધ્યાન જાય ત્યારે ખબર પડે કે ઓહો, આ કેસમાં તો આવું પણ કંઈક છે. એટલે એવી વાત કરીશું, પરંતુ એક્સક્લુઝિવ વીડિયો અને આજના વિડીયોમાં જે માહિતી છે એ ધ્યાનથી સાંભળજો, કદાચ તમને ખબર પડી જશે કે હું કહેવા શું માંગુ છું ને વિડીયો પણ આપને દેખાડીશું. કદાચ આપે આ વિડીયો નવનીત બાલધિયાનો નહીં જોયો હોય. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિત રાજ્યગુરુ છે. સૌથી પહેલાં મિત્રો એ સમજો કે આખા કેસમાં અત્યાર સુધી જે કંઈ પણ થઈ ગયું છે અથવા તો જે કંઈ પણ થઈ રહ્યું છે એને કોઈક ને કોઈક વાત સાથે સંબંધ છે. એને એવી વાત સાથે સંબંધ છે જેની સાથે જેને સમજવું અથવા તો સીધી રીતે સમજાવવું પણ મુશ્કેલ છે. કેટલીક ઘટના એવી હોય છે કે જેના મૂળમાં જો તમે પહોંચો તો ખબર પડે કે એની પાછળના ઉદ્દેશ્ય કંઈક અલગ છે. આ બધી વાત હું તમને કરીશ, 5 સવાલ પણ તમારા સમક્ષ રાખીશ જેનો જવાબ જો તમને મળે તો મને કહેજો, પરંતુ એનો જવાબ હજુ અંધારામાં છે, એનો જવાબ નહીં મળે અને ત્યાં સુધી નહીં મળે જ્યાં સુધી આખો મામલો શાંત ન થઈ જાય, મહુવાનો માહોલ શાંત ન થઈ જાય. સૌથી પહેલાં હું આપને વીડિયો દેખાડું, એક્સક્લુઝિવ વીડિયો જે અમારી પાસે અમારા સૂત્રો તરફથી આવ્યો છે અને આ વિડીયોને લઈને પણ મહુવામાં અનેક ચર્ચાઓ છે, અનેક સવાલો છે, એની પણ વાત કરીશું. પહેલાં આપ વીડિયો જુઓ. આ વીડિયો એ હોસ્પિટલના સીસીટીવી હોવાનું કહેવાઈ રહ્યું છે.
આ વિડીયોમાં સ્પષ્ટપણે તમને દેખાય છે કે એક બાઇક આવે છે, એ બાઇકમાં 2થી 3 લોકો સવાર છે. સાથોસાથ એક ફોર વ્હીલર આવે છે, ગાડી આવે છે જેમાં નવનીત બાલધિયા છે. ત્રણ મિત્રો જે બાઇક સવાર છે એ થોડી સેકન્ડો પહેલાં પહોંચે છે, ત્યારબાદ ગાડી એન્ટર થાય છે અને ત્રણ લોકોને બાકી ગાડીમાં રહેલા લોકો નવનીત બાલધિયાને ગાડીમાંથી ઉતારીને હોસ્પિટલની અંદર લઈ જાય છે. આ વિડીયો આટલો જ છે, પરંતુ આ વિડીયોમાં ખાસ જોશો તો તમને આઈડિયા આવશે કે નવનીત બાલધિયા એ પોતાના પગ પર ચાલીને હોસ્પિટલની અંદર જઈ રહ્યા છે. હવે સામાન્ય રીતે આવી ઘટનાઓમાં કેટલાક લોકો એવા છે જે આ વિડીયોને કંઈક અલગ રીતે રજૂ કરે, કેટલાક લોકો એવા છે જે આ વિડીયો ઉપરથી સવાલ ઊભા કરે, પરંતુ અહીંયા કોઈ સવાલ ઊભા કરવા કરતાં અથવા તો શંકા કરવા કરતાં એ વિડીયોને ધ્યાનથી જોવાની જરૂર છે કે નવનીતભાઈ કઈ સ્થિતિમાં હોસ્પિટલની અંદર જઈ રહ્યા છે. હવે થઈ શું રહ્યું છે એ આપને કહું કે નવનીત બાલધિયાને જ્યારે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પોતાના પગ પર ચાલીને જાય છે ને આપ નવનીત બાલધિયાને ચાલતા જોશો તો જ આપને ખબર પડી જશે કે નવનીત બાલધિયાની સ્થિતિ કેટલી ખરાબ છે અથવા તો કેટલો એને ખરાબ માર મારવામાં આવ્યો છે. એમની ચાલ ઉપરથી સમજી શકાય છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે આવી રીતના સહારે બે સહારા લઈને, બે વ્યક્તિનો સહારો લઈને ચાલતા હોય, એના પરથી એ સ્વાભાવિક રીતે ખબર પડી જાય. પરંતુ મહુવામાં અંદરખાને કેટલાક લોકો એવી પણ ચર્ચાઓ કરી રહ્યા છે અને એવા સવાલ ઉઠાવી રહ્યા છે હોસ્પિટલ તંત્ર પર, હનુમંત હોસ્પિટલ પર. હનુમંત હોસ્પિટલ પર પણ ન કહી શકાય, પરંતુ એવી શંકા વ્યક્ત કરી રહ્યા છે, સવાલ ઊભા કરી રહ્યા છે કે શું હોસ્પિટલે નવનીત બાલધિયાને થયેલી ઈજાની જાણકારી આપવી જોઈએ કે ન આપવી જોઈએ? એની પાછળનો તર્ક એ આપવામાં આવી રહ્યો છે કે નવનીત બાલધિયા જેટલા દિવસ હોસ્પિટલમાં એડમિટ રહ્યા એટલા દિવસ શું એમને એડમિટ રાખવા જરૂરી હતા? શું નવનીત બાલધિયાને વહેલા આરામ કરવા માટે પોતાના ઘરે પરત રજા આપી શકાતી હતી કે નહોતી આપી શકાતી? આ સવાલ નંબર 1. સવાલ નંબર 2 કે શું હોસ્પિટલ તંત્ર એ જવાબદાર હોય છે કે એમણે કોઈ દર્દીની માહિતી આપવી જોઈએ? તો એનો જવાબ છે ના. પરંતુ જ્યારે આવા મોટા કેસીસ બને ત્યારે ઘણા પત્રકાર મિત્રો પણ એ પ્રયાસ કરતા હોય છે કે હોસ્પિટલ તરફથી ખબર પડે કે નવનીત બાલધિયાની ઈજાઓ કેટલી ગંભીર હતી. કેટલાક તર્ક એવા પણ રજૂ કરવામાં આવી રહ્યા છે અને કેટલીક એવી પણ બોગસ ચર્ચાઓ કરવામાં આવી રહી છે કે નવનીત બાલધિયાની સ્થિતિ આટલી ખરાબ હોવા છતાં હોસ્પિટલ તંત્રએ આટલા બધા લોકોને મળવાની પરવાનગી શા માટે આપી? હવે આ એવા તર્ક છે જેને કોઈ ધડ માથું નથી. આ કેટલાક એવી વાતો છે કે જેના કોઈ પુરાવા ન હોય. આ એવી વાતો છે કે જેની પાછળ તર્ક શોધવું એ મુશ્કેલ થઈ જાય, એટલે કે રૂના પૂણામાંથી સોય ગોતવા જેવી વાત છે. પરંતુ તેમ છતાં આપ વિચાર કરો કે આવા તર્ક પર ચર્ચા શું કામ થઈ રહી છે, આવા તર્ક લાવી કોણ રહ્યું છે અથવા તો આવા તર્કની જરૂર શું છે?
ખેર, નવનીતભાઈ પર હુમલો થયો એમાં એ સાબિત કરવાની તો જરૂર છે નહીં, એનો વિડીયો પણ છે. અને નવનીતભાઈની સ્થિતિ હોસ્પિટલમાં જે બીજા દિવસે હતી, જ્યારે હીરા સોલંકી મળ્યા ત્યારે સૌ કોઈને ખબર છે કે નવનીતભાઈ પર કેટલો ભયાવહ હુમલો કરવામાં આવ્યો હતો. બીજી એક વાત એ છે કે 5 સવાલોમાંથી એક સવાલ મેં આપના સમક્ષ મૂક્યો કે શું હોસ્પિટલ તંત્રએ જાણકારી આપવી જોઈએ અથવા તો એ જાણકારી આપવી જોઈએ કે નવનીત બાલધિયાને આટલા દિવસો સુધી હોસ્પિટલમાં રાખવા પાછળનું કારણ શું? નવનીત બાલધિયાની આટલી જ ગંભીર ઈજાઓ હતી તો હોસ્પિટલે એ ઇનિશિયેટિવ લઈને જાણકારી શા માટે ન આપી અથવા તો આપી શકે કે ન આપી શકે? બીજો સવાલ એ છે કે પોલીસની કાર્યવાહી પર પહેલેથી શંકા છે. હવે પોલીસની કાર્યવાહી પર શંકા સાબિત ત્યારે પણ થઈ ગઈ જ્યારે પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી થઈ, તપાસો છીનવાઈ. હવે મુખ્ય સવાલ એ છે કે શું એસઆઈટી એ દિશામાં તપાસ કરી રહી છે ખરી? શું એસઆઈટી, જો પોલીસની ઢીલી નીતિ અહીંયા સાબિત થાય તો શું એસઆઈટી પોલીસ કર્મચારી પર, પોલીસ અધિકારી પર કાર્યવાહી કરવાની તૈયારી કરી રહ્યું છે ખરી? હવે આ જરૂરી શું કામ છે સમજજો, કારણ કે આ તો એક કિસ્સો થયો જ્યાં નવનીત બાલધિયાએ આરોપ લગાવ્યો છે પોલીસ પર પણ, અને આ એક એવી કહાની સામે આવી ગઈ કે જેમાં પોલીસ પણ એ શંકાના ઘેરામાં આવી ગઈ છે. જો એવો દાખલો બેસાડવામાં એસઆઈટી સક્ષમ ન બને અથવા તો એસઆઈટી એવો દાખલો ન બેસાડે તો શક્ય છે કે ભવિષ્યમાં આવા કેટલાક પોલીસ કર્મચારીઓ જે છે, જે કોઈના ટટ્ટુ બનીને કામ કરે છે અથવા તો કોઈના ઈશારે કામ કરે છે, તો આવું કાર્યવાહી ન કરે તો આ કિસ્સાઓ વધવાની શક્યતા છે. અને બીજું, એ પોલીસ ખાતા માટે પણ સારું છે કે જો કાર્યવાહી કરશે તો પોલીસ પરનો વિશ્વાસ કાયમ રહેશે. આ બે સવાલો એવા છે કે જેના જવાબ તાર્કિક હોઈ શકે, એના જવાબ તમારી પાસે અલગ હોય, મારી પાસે અલગ હોય, પરંતુ એના જવાબ હોવા જરૂરી છે. ત્રીજો સવાલ, આ મેં કેટલાક સવાલ લખી રાખ્યા છે કારણ કે આટલા દિવસથી ઘટનાઓને કવરેજ કર્યા બાદ કેટલો મનમાં પણ સવાલ થાય કે હકીકતમાં આના જવાબ તો મળવા જોઈએ તો જ સાચો ન્યાય કહેવાશે. નવનીતભાઈને હુમલો કરનાર વ્યક્તિને પકડીને અને આરોપ જેના પર લગાવ્યો છે એની પર જો આરોપ સિદ્ધ થાય તો કાર્યવાહી કરીને માત્ર ન્યાય નથી, ન્યાય તો એ વાતનો પણ છે કે જે જે લોકોમાં આમાં જેટલો જેટલો રોલ છે એ બધાના નામ સામે આવવા જોઈએ અને બધા પર કાર્યવાહી થવી જોઈએ. ત્રીજો સવાલ, પહેલી તારીખે સંમેલનની ચર્ચા આવી રહી છે કે સંમેલન થવાનું છે.
સવાલ એ છે કે શું આ મહાસંમેલન એ સરકાર પર પ્રેશર ઊભો કરવાનો પ્રયાસ છે? હવે હું એટલા માટે કહું છું, મારા સવાલ કદાચ ઘણા બધા મિત્રોને નહીં ગમે, પરંતુ આ સવાલ એટલા માટે પણ થઈ રહ્યો છે કે એક તરફ એસઆઈટી તો એનું કામ કરે છે, બીજી તરફ એસઆઈટી વધુ ઝડપી કામ કરે અથવા તો એસઆઈટી પર એટલું પ્રેશર લાવીએ સરકાર થ્રુ કે એસઆઈટી ઉતાવળે કોઈ નિર્ણય લે તો એ પણ હિતાવહ નથી. મહાસંમેલન એ શક્તિ પ્રદર્શનનું એક રૂપ હોય છે. હવે નવનીત બાલધિયાની આગેવાનીમાં આ પ્રકારનું ભાવનગરમાં શક્તિ પ્રદર્શન કરવું એ કેટલા અંશે વાજબી છે અને બીજું એનો આધાર અથવા તો એનો મતલબ શું છે? શું એવો મેસેજ આપવા માંગે છે સરકારને આ કેટલાક નેતાઓ કે અમારી તાકાત તમે જોઈ લો અને અમે અમારી તાકાત પર જ રહીશું અને અમારી તાકાત પ્રમાણે જ અમને રાજકીય પદ અને રાજકીય જગ્યાઓ મળવી જોઈએ? એટલે એનો અર્થ તો એ પણ થાય કે નવનીત બાલધિયાના કિસ્સાની આડમાં કેટલીક રાજકીય પ્રવૃત્તિઓ પણ શરૂ થઈ ચૂકી છે. હવે એનાથી એક વસ્તુ સારી એ છે કે નવનીત બાલધિયાને ફાયદો થશે, પરંતુ એક નુકસાની એ પણ છે કે આ શક્તિ પ્રદર્શનથી એક ખોટો મેસેજ પણ જવાની શક્યતાઓ છે, જે મને લાગે છે કે સમાજના આગેવાનો સારી રીતે જાણતા હશે. ચોથો સવાલ એ છે કે શું એસઆઈટીના રિપોર્ટ બાદ બગદાણાની બબાલ જે છે એ શાંત થઈ જશે, મામલો શાંત થઈ જશે? એનો જવાબ આપ કમેન્ટમાં જરૂર લખજો. હવે હું એટલા માટે કહું છું કે જો બગદાણાને કિસ્સાને, નવનીત બાલધિયાના કિસ્સાને ધ્યાનમાં રાખીએ તો આ મામલો પહેલાં જ શાંત થઈ જવો જોઈતો હતો જ્યારે એસઆઈટીની રચના થઈ. એસઆઈટીએ કાંઈ કર્યું નહોતું, તપાસ શરૂ જ નહોતી કરી, એ પહેલાં કેટલાક લોકો એવા હતા જે એસઆઈટી પર ઝડપી કાર્યવાહી કરવાનું અને એસઆઈટી કાંઈ નહીં કરી શકે એવા શબ્દોનું ઉચ્ચારણ કરતા હતા ડિજિટલ મીડિયા પર, સોશિયલ મીડિયા પર, કમેન્ટ સેક્શન્સમાં, વિડીયોઝમાં. તો હજી આપણને ખબર જ નહોતી કે એસઆઈટી શું કરી રહી છે, કઈ દિશામાં આગળ વધી રહી છે. તેમ છતાં એસઆઈટી પર સવાલ ઉઠાવવામાં આવ્યા. ત્યારથી જ કેટલાક લોકોને એવી શંકા ગઈ કે આમાં રાજકીય દોરી સંચાર સામેલ થઈ ચૂક્યો છે, જે ન થવો જોઈએ. એનો મતલબ એવો નથી થતો કે આપણે નવનીત બાલધિયાને ન્યાય ન મળવો જોઈએ એની વાત કરી રહ્યા છીએ. આપણે એ વાત કરી રહ્યા છીએ કે જે ન્યાય મળવાનો છે એ ન્યાય તો મળવો જ જોઈએ, પરંતુ એ ન્યાયની આડમાં કેટલાક રાજકીય રોટલા શેકી જાય તો એ પણ સમાજને ખબર હોવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં એ અંદાજ આવે કે આ રાજકીય નેતાઓ પોતાની કોઈ વાત રજૂ કરે છે તો એના મતલબ કેટલા હોય છે.
એસઆઈટીના રિપોર્ટ બાદ આ મામલો શાંત થવાની સંભાવનાઓ એટલા માટે પણ ઓછી લાગે છે, કારણ કે આ મહાસંમેલન, આ બેઠકો, આ એક એવો દોર કોળી સમાજમાં શરૂ થયો છે જે શરૂ થવાના એંધાણ પહેલાં પણ હતા, પરંતુ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, બીજી તરફ 1-1.5 વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી પણ છે, અને જ્યારે એક મુદ્દા પરથી એક મુદ્દા પર ન્યાય મળી જાય ત્યારે બીજા મુદ્દા આવે અને બીજા મુદ્દા પૂરા થાય એટલે ત્રીજા મુદ્દા આવે, અને સંભાવનાઓ સેવાઈ રહી છે કે નવનીત બાલધિયાને ન્યાય મળ્યા બાદ એક એવો મુદ્દો ઉઠવાનો છે, એક એવી વાત ઉઠવાની છે કે જેનું નિરાકરણ લાવવું ખૂબ મુશ્કેલ થઈ જશે ને સાચો સમય આવશે ત્યારે હું તમને કહીશ. મને ખબર છે એ મુદ્દો શું હોઈ શકે છે, મને ખબર છે કે કયો મુદ્દો ઉઠવાનો છે, મને ખબર છે કે ગામ આખું કયા કારણે બંધ રહેવાની ચર્ચાઓ ચાલી રહી છે, પણ હું એટલા માટે નથી કહેતો કારણ કે એ ગરિમા જાળવવી જરૂરી છે. બીજું કે અત્યારના ખૂબ ઉતાવળ કહેવાશે એ અનુમાન લગાવવું, અને એટલા માટે જ કારણ કે આપણો અત્યારના પહેલો ધ્યેય એ છે કે નવનીત બાલધિયાને ન્યાય મળે. પાંચમો અને અંતિમ સવાલ જે ઉઠી રહ્યો છે કે આખા મામલે બગદાણા ગુરુ આશ્રમનું ટ્રસ્ટ મૌન છે, તો એ મજબૂરીમાં મૌન છે કે પછી જાતે કરીને મૌન રાખવામાં આવી રહ્યું છે, એ વાતને ધ્યાનમાં રાખીને કે જો આપણે કંઈક બોલીશું તો આપણને પણ વિવાદમાં ઘસેટવામાં આવશે. બગદાણા ટ્રસ્ટના ઉપર મેં વિડીયો બનાવ્યો હતો, ભાગ 2માં મેં વાત કરી હતી, આપે પણ જોઈ હશે અને આપે પણ સાંભળીને ઘણા બધા લોકોએ કમેન્ટ પણ કરી, અને ત્યારે પણ મેં કહ્યું હતું કે કદાચ બગદાણા ટ્રસ્ટ એવું ઈચ્છે છે કે આપણે આ વિવાદમાં જાતે કરીને જમ્પ લાવવું નથી, પરંતુ મારો દ્રષ્ટિકોણ ત્યારે પણ એ હતો ને આજે પણ એ છે કે નવનીત બાલધિયા ગુરુ આશ્રમના સેવક છે. વર્ષોથી ગુરુ આશ્રમના મુદ્દાઓ ઉપર તેઓ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે, ત્યાં સેવા કરી રહ્યા છે અને નવનીતભાઈને સમર્થન કરનાર હજારો લોકો પણ બગદાણા ધામ ગુરુ આશ્રમમાં સેવા આપી રહ્યા છે. તો એ શરમે પણ, એ દ્રષ્ટિકોણે પણ કદાચ કોઈ ટ્રસ્ટી સકારાત્મક કંઈ બોલે તો આખા કેસમાં જે માહોલ બન્યો છે એ માહોલ ઘણો સકારાત્મક દિશામાં જશે, જે ખૂબ જરૂરી છે. પરંતુ એક દ્રષ્ટિકોણ એવો પણ છે ટ્રસ્ટીના મૌન પાછળ કે ટ્રસ્ટી નથી બોલતા એટલા માટે કારણ કે આ આખા મામલાને એક રાજકીય ચહેરો આપવાનો પ્રયાસ છે. એટલે તમને સમજાવું દેશી ભાષામાં કે જો કદાચ ટ્રસ્ટી કંઈ બોલે તો હવે એવું કહેવાશે કે ખૂબ મોડા બોલ્યા, અને બીજું એ આરોપ પ્રત્યારોપ તરત શરૂ પણ થઈ જશે અને પછી એક એવો વિવાદ શરૂ થશે જે અત્યારના બિલકુલ નથી.
તમે સમજજો, અત્યારના ટ્રસ્ટીઓનો વિવાદ એટલા માટે પણ નથી કારણ કે ટ્રસ્ટીઓ મૌન છે અને ટ્રસ્ટી ખૂબ સકારાત્મક દિશામાં એ વિચારી રહ્યા છે કે આપણે બોલીશું તો કદાચ ગુરુ આશ્રમનું પણ નામ આવે, અને એ ન થાય એ જ જરૂરી છે, કારણ કે બે આપણા મુખ્ય ધ્યેય છે. પહેલો, નવનીતભાઈને ન્યાય મળે ને એનાથી સર્વોપરી જે મુદ્દો છે, જે નવનીતભાઈ પણ ઈચ્છતા હશે ને એમના સમર્થકો પણ ઈચ્છતા હશે કે ગુરુ આશ્રમ બદનામ ન થવું જોઈએ, એને ક્યાંય વિવાદમાં ન લાવવું જોઈએ, અને એની માટે પણ કદાચ ટ્રસ્ટીઓ મૌન હોય એવી એક અપેક્ષા આપણે રાખીએ. પરંતુ સાથોસાથ લોકો એવું પણ ઈચ્છી રહ્યા છે કે આ મુદ્દે કદાચ સકારાત્મક દિશામાં કોઈ ટ્રસ્ટી બોલે તો કોઈ સ્વીકાર ન કરે એવું તો છે નહીં. પરંતુ ખેર એ એમને અંદરનો મામલો છે. પરંતુ અહીંયા હું એક વાતને સાવચેત કરવા માંગુ છું આપ સૌને કે આ મુદ્દો પત્યા પછી આ મેનેજિંગ ટ્રસ્ટી અને ટ્રસ્ટીવાળી જે વાત છે એનો ઉકેલ આવી જવાનો છે? એ તો હજી એમનેમ જ રહેવાનો છે ને, સમજ્યા કે નહીં? આ સવાલ તમને તમારા સમક્ષ કોઈ નહીં મૂક્યો હોય કે જેના કારણે નવનીત બાલધિયા માયાભાઈ આહિરને ફોન કર્યો અને માયાભાઈ આહિરે માફી માંગી, તો એ સવાલ તો હજી ઊભો ને ઊભો જ છે કે મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી, મેનેજિંગ ટ્રસ્ટી હવે કોણ બનશે, મેનેજિંગ ટ્રસ્ટી કોને બનાવવા જોઈએ? હાવ એવર, એટલે એમાં સામાન્ય વ્યક્તિનો હસ્તક્ષેપ હોય જ ન શકે ને કરવો પણ ન જોઈએ. આ ટ્રસ્ટનો અંદરનો મામલો છે. કારણ કે મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે કેટલાક લોકો એવો પણ સવાલ ઉઠાવી રહ્યા છે કે નવનીત બાલધિયાએ જ માયાભાઈ આહિરને ફોન કરવાની જરૂર કેમ પડી? કદાચ માયાભાઈ આહિર મેનેજિંગ ટ્રસ્ટી બોલી પણ ગયા તો નવનીતભાઈએ જ માયાભાઈને ફોન શા માટે કર્યો અને શા માટે માફી માંગવાનો આગ્રહ રાખ્યો? જો કે નવનીતભાઈએ ક્યારેય એવું કીધું નથી કે તમે માફી માંગો, એ માયાભાઈ હતા જેમણે સામેથી કીધું હતું કે હું માફી માંગવા તૈયાર છું. પરંતુ એ સવાલ હજુ પણ ફરતો છે કે નવનીતભાઈ શા માટે માયાભાઈને ફોન કર્યો? કદાચ એક સેવક તરીકે લાગી આવ્યું હોય એટલે ફોન કર્યો. તો સવાલ એ પણ થાય કે શું નવનીતભાઈ બાલધિયાને જ એકલાને લાગી આવ્યું કે બીજા કોઈ પણ લોકો છે જે આ વાતના વિરોધમાં છે, ને જો છે તો બોલતા કેમ નથી? કે પછી એ બીક છે જો આપણે બોલીશું તો ફરી નવનીત બાલધિયા સાથે જે ઘટના થઈ એ આપણી સાથે થશે. એનો કહેવાનો મારો ભાવાર્થ એ છે કે આ ઘટના પૂર્ણ થયા બાદ આ પ્રશ્ન તો હજી ઊભો ને ઊભો જ છે અને મને લાગે છે કે ટ્રસ્ટી મંડળ એની ઉપર પણ વિચાર વિમર્શ કરતું હશે. તો આ કેટલીક એવી વાતો છે. હવે જો આ તાર્કિક વાતો છે, આ એવી વાતો છે કે જેના કોઈ પુરાવા ન હોઈ શકે, ક્યાંય પેપર પર ક્યાંય બ્લેકબોર્ડ ઉપર કોઈ લખીને ના આપ્યું હોય આ કોઈને, પરંતુ આ એવી વાતો છે કે જેના પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી એટલા માટે છે કારણ કે તમે સતત જ્યારથી નવનીતભાઈ સાથે આ ઘટના ઘટી, જ્યારથી જયરાજ આહિરનું નામ આવ્યું ત્યારથી આ ઘટના પર નજર રાખીને બેઠા છો. તો આ મુદ્દાઓ પણ તમારે ધ્યાન પર લેવા જોઈએ, સમજવા જોઈએ. રાજનીતિ જે થઈ રહી છે એને સમજવી જોઈએ, જે શક્તિ પ્રદર્શનનો પ્લાન થઈ રહ્યો છે એને સમજવો જોઈએ. જો સમાજ કોઈ ભેગો થાય એનો વિરોધ ન હોઈ શકે, કોઈ વ્યક્તિને ન્યાય અપાવવા માટે કોઈ ભેગું થાય તો એનો વિરોધ ન હોઈ શકે. એટલે કોઈ એવું ન માની લેશો કે કોઈ એના વિરુદ્ધમાં છે. ના ના, વિરોધમાં નથી, નવનીતભાઈના ન્યાય મળવાના સમર્થનમાં જ છે. પરંતુ જે સવાલો ઉઠી રહ્યા છે, જે રાજકીય વાતો ચર્ચાઓ ગલીઓમાં શરૂ થઈ ગઈ છે, એનું શું કરીશું? અને એ જ મુદ્દો, એ જ દિશા હું તમારી સમક્ષ મૂકવા આવ્યો છું. તમે મારા બધા વિડીયોઝમાં જે બગદાણાની ઇનસાઇડ સ્ટોરીના વિડીયોઝ છે એમાં ભરપૂર કમેન્ટ કરો છો ને કમેન્ટ પર હું ધ્યાન પણ આપું છું અને હું વ્યક્તિગત રીતે કોઈને આભાર વ્યક્ત કરવા માટે અથવા તો એમની સલાહને આવકારવા માટે કમેન્ટ નથી કરી શકતો, પરંતુ મારા બધા વિડીયોમાં કહું છું કે આપની સારી નરસી કમેન્ટ, સારી કમેન્ટનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને કોઈ સલાહ આપવા માંગે છે અથવા તો કોઈને મારી વાત ન ગમી હોય તો પણ હું નાના ભાઈ તરીકે તમારી કમેન્ટને આવકારું છું, સ્વીકારું છું ને કંઈ સુધારા કરવાના પ્રયાસ કરું છું. એટલે કમેન્ટ જરૂર કરજો, જેથી કરીને આપણો જે એક ડિજિટલ સંબંધ છે એ જળવાયેલો રહે અને ભવિષ્યમાં પણ તમારી માટે હું અવાજ ઉઠાવતો રહું એ સંબંધ પણ એક પત્રકાર અને એક વાચક, એક વ્યૂઅર તરીકે આપનો અને મારો જે સંબંધ છે એ પણ જળવાયેલો રહે એવી મારી ભરપૂર અપેક્ષા અને ઈચ્છા છે. તો કમેન્ટ જરૂર કરજો. વિડીયો ગમ્યો હોય તો આપણા જે મિત્રો છે એમને પણ શેર કરો. વિડીયો ગમ્યો હોય તો જ લાઈક કરવાની. ઘણા બધા લોકો મને એમ કહે કે વિડીયો લાઈક કરવાનું કહો છો, હું મારા બધા વિડીયોમાં કહું છું કે વિડીયો ગમે તો જ લાઈક કરવાની. એવું જરૂરી નથી કે નિશિત રાજગુરુ જે કે બધી સાચી જ વાત તમને ગળે ઉતારી જ લેવી જોઈએ. આ કેટલીક એવી વાતો છે જે લોકોના મનમાં છે, લોકો ચર્ચી રહ્યા છે, પાંચ જણા ભેગા મળીને ગલ્લે માવો ઘસતા ઘસતા ચર્ચા કરી રહ્યા છે ને એવી વાતો જે કદાચ સીધી રીતે તમને કોઈ કહેવા નહીં આવી શકે, એટલા માટે હું આ વિડીયોઝ બનાવીને તમારા સુધી આ વાત મૂકું છું. અપેક્ષા છે તમને વિડીયો ગમ્યો હશે. ફરી આવી જ કેટલીક અંદરની વાત, ફરી આવી જ કેટલીક ઇન્ટરેસ્ટિંગ માહિતી આપના સુધી લાવવાનો પ્રયાસ કરીશ. ત્યાં સુધી મારી બે હાથ જોડીને ફરી એક વખત વિનંતી છે કે આ ગુરુ આશ્રમને આપણે વિવાદમાં ન ખસેડીએ અને વિવાદમાં ન આવે એની માટે આપણે જ કંઈક કરવાનું છે, આપણે જ પોસ્ટ કરવાની છે, આપણે જ કમેન્ટ કરવાની છે. હેશટેગનો ઉપયોગ કરો, મારું બગદાણા ધામ, અને ગુજરાતીમાં એક સરસ વાક્ય લખો કે આપણે ગુરુ આશ્રમને વિવાદથી દૂર રાખીશું. મારા આગળના વિડીયોમાં પણ હું કહું છું, આ વિડીયોમાં પણ કહું છું. એનો ફાયદો એ થશે કે આપણી જેમ જે કરોડો લાખો લોકોની ગુરુ આશ્રમ પ્રત્યેની શ્રદ્ધા છે એ શ્રદ્ધા હંમેશા કાયમ રહેશે અને બજરંગદાસ બાપાના ચાર હાથે આશીર્વાદ આપણા પર કાયમ રહેશે એવી મારી અપેક્ષા છે. ફરી મળીશું. બાપા સીતારામ.